તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ આર સોલંકી સાહેબ ના હોય સર્વેલન્સ સ્ટાફ ના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ એલ પાંડ્યા તેમજ સર્વેલન્સ સ્ટાફ ના માણસો માદક કેફી દ્રવ્યો ની હેરાફેરી તથા પેટલોરો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂચના આપવામાં આવે જે અંતર્ગત અત્રી ના પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલ તારીખ ત્રણ સાત બે હાજર ચોવીસ ના રોજ કાપોત્રા પોલીસ સ્ટેશન પાર્ટ બી ગુના નંબર બે હાજર ચોવીસ એનડીપીએસ એક્ટ અને સ્ટેશન પ્લોટ મામલતદાર ઓફિસના બાજુમાં ગોંડલ તાલુકો ગોંડલ જિલ્લો રાજકોટ તથા ઈશ્વરિયા ગામ તાલુકો ગોંડલ જિલ્લો રાજકોટ ના મેફેડ્રોન ડ્રગ્સ ત્રેવીસ ગ્રામ કિંમત રૂપિયા બે લાખ

અધિકારી કર્મચારીઓ મહારાષ્ટ્ર મુંબઈ તપાસમાં રોકાય હ્યુમન સોર્સ તથા બાતમી હકીકત મેળવી વોન્ટેડ આરોપી નામે આદિત્ય દીપક જયતા પર ઉમરવર્ષ ચોવીસ ધંધો ડિલિવરી બોય રેઠાણ બી વિંગ બીજો માળ બસો ત્રણ અફસર બિલ્ડિંગ હાઉસિંગ સોસાયટી ડોક્ટર આનંદ રાવ નાયર રોડ મરાઠા મંડીની સામે બોમ્બે સેન્ટ્રલ નાઓને શોધી કાઢી આગળની કાર્યવાહી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે